જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જી આ ખેડૂત મિત્રો, આજના 100% અને સાચા ગંજ બજાર ભાવ જાણવા માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા ના. તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરજો. Harij ગંજ બજારમાં ચાલી રહેલા એરંડાના ભાવ. એરંડાનો નીચો ભાવ છે 1240 રૂપિયા અને ઊંચો ભાવ છે 1285 રૂપિયા. આગળ ખેડૂત ભાઈઓ, જો સુવાની વાત કરીએ તો સુવાનો અત્યારે નીચો ભાવ છે 1140 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. જી હા ખેડૂત મિત્રો, ઘઉંની વાત કરીએ તો ઘઉંનો નીચો ભાવ છે 560 રૂપિયા, જ્યારે મિત્રો ઘઉંનો ઊંચો ભાવ છે 635 રૂપિયા. ઈસબગુલનો અત્યારનો નીચો ભાવ છે 2150 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 2300 રૂપિયા ખેડૂત ભાઈઓ. જીરાનો નીચો ભાવ છે 3480 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 3811 રૂપિયા. ખેડૂત મિત્રો, ગવાની વાત કરીએ તો ગવાનો નીચો ભાવ છે 850 રૂપિયા અને ઊંચો ભાવ છે 950 રૂપિયા. જ્યાં ખેડૂત મિત્રો, કપાસનો અત્યારે નીચો ભાવ છે 1200 રૂપિયા અને જ્યારે ઊંચો ભાવ છે 1450 રૂપિયા. ખેડૂતભાઈ, ચણાની વાત કરીએ તો ચણાનો નીચો ભાવ 1030 રૂપિયા છે અને ઊંચો ભાવ 1061 રૂપિયા છે. તુવેરનો અત્યારનો નીચો ભાવ 1050 રૂપિયા અને ઊંચો ભાવ છે 1458 રૂપિયા. ખેડૂત ભાઈઓ, અત્યારે અડદનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1375 રૂપિયા. હવે ખેડૂત મિત્રો, આગળ આપણે વાત કરીશું ઊંઝાગંજ બજારમાં ચાલી રહેલા પાકના ભાવ વિશે. ખેડૂત મિત્રો, ઊંઝા માર્કેટમાં અરે અજમાની વાત કરીએ તો નીચો ભાવ છે 1251 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 2521 રૂપિયા. ધાણાની અત્યારની વાત કરીએ તો નીચો ભાવ છે 1211 રૂપિયા અને ઊંચો ભાવ છે ખેડૂત મિત્રો 2251 રૂપિયા. જ્યારે આગળ સુવાની વાત કરીએ તો સુવાનો નીચો અત્યારનો ભાવ ખેડૂત મિત્રો છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1430 રૂપિયા ખેડૂત ભાઈઓ. જ્યારે ખેડૂત મિત્રો આગળ વરિયાળીની વાત કરીએ તો નીચો ભાવ છે 1320 રૂપિયા અને ઊંચો ભાવ છે 9000 રૂપિયા ખેડૂત મિત્રો. ઈસબગુલનો અત્યારે નીચો ભાવ છે 2160 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 2844 રૂપિયા. જીરાની જો વાત કરીએ તો જીરાનો અત્યારનો નીચો ભાવ છે ખેડૂત મિત્રો 3350 રૂપિયા અને ઊંચો ભાવ છે 5335 રૂપિયા. ખેડૂત ભાઈઓ, આગળ રાયડાની વાત કરીએ તો નીચો ભાવ છે 1030 રૂપિયા અને ઊંચો ભાવ છે 1191 રૂપિયા. ઊંઝા માર્કેટમાં સફેદ તલના ભાવની વાત કરીએ તો નીચો ભાવ છે 1821 રૂપિયા અને ઊંચો ભાવ છે 2140 રૂપિયા. ખેડૂત મિત્રો, હવે patan બજારમાં ચાલી રહેલા ગંજ ભાવ વિશેની વાત કરીએ આગળ વિડીયોમાં. ખેડૂત મિત્રો, અત્યારે પાટણમાં અજમાની વાત કરીએ તો અજમાનો નીચો ભાવ છે 975 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 1500 રૂપિયા. જી ખેડૂત મિત્રો, patan માર્કેટમાં એરંડાની વાત કરીએ તો એરંડાનો નીચો અત્યારનો ભાવ છે ખેડૂત મિત્રો 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1303 રૂપિયા.
સુવા બજારની વાત કરીએ તો ખેડૂત ભાઈ, આજનો નીચો ભાવ છે 1131 રૂપિયા, જે મહત્તમ ભાવ છે ખેડૂત ભાઈઓ. patan બજારમાં જ્યારે વરિયાળીની ખેડૂત મિત્રો વાત કરીએ તો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1435 રૂપિયા. જ્યારે સરસવનો અત્યારે નીચો ભાવ છે ખેડૂત મિત્રો 1251 રૂપિયા અને ઊંચો ભાવ છે 1690 રૂપિયા. જ્યારે ખેડૂત ભાઈઓ patan માર્કેટમાં ગવારની વાત કરીએ તો ગવારનો નીચો ભાવ 940 રૂપિયા, જે મહત્તમ ભાવ છે ખેડૂત મિત્રો. જો જીરા બજારની અત્યારની વાત કરીએ તો નીચો ભાવ છે 3300 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 3935 રૂપિયા. જ્યારે કપાસની વાત કરીએ તો પાટણગંજ બજારમાં કપાસનો નીચો ભાવ છે 1200 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 1500 રૂપિયા. હાલ બાજરીના ભાવ વિશે વાત કરીએ તો બાજરીનો નીચો ભાવ છે 500 રૂપિયા અને ઊંચો ભાવ છે 595 રૂપિયા. રાયડાનો અત્યારે ચાલી રહેલો નીચો ભાવ છે ખેડૂત મિત્રો 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1180 રૂપિયા. જ્યાં ખેડૂત મિત્રો, મહેસાણાની ગંજ બજારમાં ચાલી રહેલા વિવિધ પાકોના ભાવ વિશે જાણકારી માટે આગળ વિડીયોમાં બન્યા રહો ખેડૂત મિત્રો. અજમાનો અત્યારે ચાલી રહેલો ભાવ નીચો ભાવ છે 3100 રૂપિયા, જો ઊંચો ભાવ પણ 3100 રૂપિયા છે, જે મહત્તમ ભાવ છે. એરંડાનો અત્યારે નીચો ભાવ છે 1210 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 1280 રૂપિયા ખેડૂત ભાઈ. જ્યારે આગળ સુવાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, સુવાનો મહત્તમ ભાવ 1151 રૂપિયા છે ખેડૂત ભાઈઓ. જ્યારે ખેડૂત મિત્રો વરિયાળાની વાત કરીએ તો વરિયાળીનો અત્યારે મહત્તમ ભાવ 1410 રૂપિયા છે. જ્યારે ગવારની અત્યારે વાત કરીએ તો ગવારનો નીચો ભાવ છે 968 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 990 રૂપિયા. જ્યારે ખેડૂત ભાઈઓ બાજરીની વાત કરીએ તો બાજરીનો મહત્તમ ભાવ છે 921 રૂપિયા. જ્યારે રાયડાની વાત કરીએ તો રાયડાનો નીચો ભાવ છે 921 રૂપિયા અને ઊંચો ભાવ છે 1160 રૂપિયા. જ્યારે ખેડૂત મિત્રો આગળ સફેદ જુવારની વાત કરીએ તો મહત્તમ ભાવ 951 રૂપિયા છે ખેડૂત મિત્રો. જ્યારે ખેડૂત મિત્રો ઘઉંના ભાવ વિશે વાત કરીએ તો નીચો ભાવ છે 536 રૂપિયા અને ઊંચો ભાવ છે 655 રૂપિયા. કેમ છો ખેડૂત મિત્રો, કેવો લાગ્યો અમારો વિડીયો? જો વિડીયોમાં કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી માટે જો જાણકારી અધૂરી રહી ગઈ હોય તો અમને કોમેન્ટ કરીને એ પાકનું નામ અને તમે કયા તાલુકામાંથી છો એ પણ જણાવી તો અમે તમને આ પાકના ભાવ વિશે જાણકારી આપીશું. જે આ ખેડૂત મિત્રો આવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા ના. તમારા મિત્રો સુધી અમારી ચેનલને શેર કરજો ખેડૂત મિત્રો. બને એટલો અમને સપોર્ટ અને સાથ.